અમારે આવી ગયું છે ફાઇનલી હેલર. જો ઘોડી ચડાવે છે. આવો વીરુભાઈ ને વિવેકભાઈ બે આવ્યા છે. આ વીરુભાઈ છે, વીરુભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું અહીંયા મજામાં છું. ને કુસાતા સાહેબ તમારું સ્વાગત છે બધાને. હર હર મહાદેવ, જય માતાજી. ને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. સવાર તો નથી પણ અત્યારે વાગી જશે દસ, સાડા દસ જેવા છે. તો અમે આવી ગયા ગાજર પારવા. તો ગાજરના બે હજાર પહેર્યા છે. તો બધા પાણી પીવા બેઠા છે. હવે ભરવાના છે આપણે ગુંજા. છેલ્લા અમે લાવેલા પીડ્યા છે. બધા ભરવાના છે ગુંજા આપણે. ઓલી વળી ભર્યા તેવી રીતે. અત્યારે પવન ઉડે છે ટાટો. આ એવડે ના એવડે બે ઉડે છે અલગ અલગ. તો જો આમાં ગાજર છે બહુ સારા, પણ હવે ખડ થઈ ગયું છે બહુ. આ તરફ બહુ ખડ થઈ ગયું, પાંચ તરામાં ખડ તો છે જ તે, પણ ઝીણું છે. હા, પાંચ તરફ છે, આમાં ઝીણું ખડ છે, આમાં મોટું ખડ બી આવી ગયું. એટલે કામની ભીં છે ફૂલ હમણાં. તો હવે ભરવાના છે આપણે ગુંજિયા. બધા પાણી પીવા બેઠા છે. ગાજર બાજર પારી પાણી પી લે એટલે ગુંજિયા ભરવાનું ચાલુ કરી દે. આજ છે ભાઈ બીજ, તો ભાઈ બીજની બધાને હાર્દિક શુભકામના. એ તમે બધા જવાના છો બેનની ઘરે જમવા. તો અમારું કાંઈ નક્કી નથી, અમારું બેનું કહેતા છે, પપ્પા તો કંઈ જવાના નથી, એ કદાચ જાય તો કંઈ કહેવાય નહીં. આવી રીતે છે ને આપણી ડુંગળી જો મસ્ત મજાની નીકળી ગઈ છે કટેની. તો પુંદરી આટો મારી ગયા છે એમાં, પુંદરા હાલી ગયા છે એટલે એટલે આપણે ઓલા આપણે વાળો તો બાંધી દીધો છે. હવે આવે ન આવે ભગવાન જાણે. હવે આજમાં માંડવી કાઢવાની છે એ પક્કું છે. એટલે રોળા કીધું છે એક દોઢ વાગે આવી, એક દોઢ વાગ્યાનું કીધું છે. હું ઘેરે પાણી પીવા જાઉં છું. બેનું ના પાણી પીવાનું હતું લાવ્યા હતા એની પૂરતી. હું ઘરે જાઉં છું, ઘડીક પોરો ખાતો રાત્રે. આ છે આપણો ભીંડો. તો નવા બધા સબસ્ક્રાઈબ કરી લેજો ને સપોર્ટ આપતા રહીજો. ચાલો તમને આગળ બતાવું. આપણે ગુંજા ભરવાનું કામકાજ ચાલુ છે. એક પટ ભર્યો છે ને બીજો પટ ભરાય છે, એટલે છે બાકી ભરવાનું. અહીંયા હેલરવાળાને ડીઝલની નળી તૂટી ગઈ છે, એ નાખવાની હતી. હવે એ કાલે રહે છે. અત્યારે તડકી એવી છે, ગરમી થાય છે. એટલે એની ડીઝલની નળી તૂટી ગઈ એટલે ડીઝલની નળી નાખવાની હતી, એટલે તરત લેવા જતો. હવે આગળ ફોન આવશે એનો, નાખી દે પછી ચાલુ કરે. પછી કાલે કીધું કંઈ અંદાજ ન આવે, ડીઝલ નળી તૂટ્યા પછી ચાલુ કરે તો પછી પાછો કે ચાલો બોલે નહીં. તો હવે અમે ભરી લીધી. મેં આજ ભરો કાલ ભરો, હવે જ્યારે એટલે આવે તે ખરો. હવે એનો ફોન આવશે. રૂબુબેનની પાથરે છે ને બેનની બે ત્રણ બેનો ભરે છે. ધીમે ધીમે ભરી લઈએ અમે પહેલાં. અમારે આવી ગયું છે ફાઇનલી હેલર. જો ઘોડી ચડાવે છે. આવો વીરુભાઈ ને વિવેકભાઈ બે આવ્યા છે. આ વીરુભાઈ છે, વીરુભાઈ ને આમ ગુંજા ભરે છે. હે આપણો અલર સાલો થઈ ગયો છે ને આપણે માઇનો નીકળવા આવી છે. ફટાકો લેવા ગયો છે આમ. પેલો આમ તો અલર લીધો છે ને પછી આ કાઢવાનું છે. અહીંયા બેનો સ્થાન તો આવી રીતે છે અમારો અલર હાલે છે ધીરે ધીરે. તો અમે તો માંડવી કાઢી નાખી છે. અહીંયા છે કાંદું કાઢેલું, હેઠે તાલપત્રી નાખી માથે કાંદું છે, હેઠે છે માંડવી. આમાં અહીંથી માંડવી છે. તો આવી રીતે માંડવી નીકળી છે.
એની માટે હું સૂતો છું કે ને
તો એને માથે અત્યારે બેઠો છું અને અહીં બધા ધૂળી વીણે છે. અમારા તો બેન વીણે છે એમ પર. તો આ તમે વીણે રાખો આમ સોળ વીને એવું ગાંઠિયા વળે, ગાંઠિયા વળે છે.
નહીં ના હોય ને બળ નહીં પડતું, બળ પડતું તો બે ગાડી
એ જો આ ધૂળ બધી ગાડી એમાં દઈ લીધા. આમ જા બોલા આપણે ટીંગાતી વલ્લા આપણે છે. આ ઘોડો છે ને અહીંયા બતાવું તમને. આ ઘોડો પીડો ને જરો અહીંયા, જરો આપણો ઘોડો છે ને ત્યાં જો આ ઘોડો, જરો અહીંયા ઘોડો. એ ઘોડે એ બળ ખાતી હતી. અમારે દઈ લ્યો આ દઈ લ્યો, અમારે ના બળ ખાતી હતી. ક્યાં ગયું આમ ગઈ. આ અમારે હતું બેને કાઢી બધી, નેહુલું બેને. તો જો સારું લાંબ પીડ્યું છે એટલે બધી જોડે બિચારી વેગ ના દૂધનો ઢેગલો થવા નહીં દીધો. એટલી વેગ આ તૂટા તૂટ તૂટા તૂટ તૂટા તૂટ કરતી તો અડધું તો ઘર ભરાય તરત નાખ્યા.
ટાટા.
તો અમે એવી રીતે ભરી છીએ.
હાલદી બા
મેં અને ધીમે ધીમે વ્યવહારનું કામ ચાલુ કર્યું છે. પછી તાર કરવાનું છે એટલે આપણે બોલવાડી મંદ પડી છે. ના તાર કરી નાખે એટલે ખોટી અહીં કરવી નથી. મને ઘેર ઘેર થઈ જતા એટલે મને ભરવાનું થઈ જાય એવી રીતે છે.
બાય બાય સીમા.
હા જો ના નખરા આવડે તારે. તો અમે ભરી લઈએ હવે. આ સારું કરી નાખે છે, ભરી લઈએ. એ સારું એના પાસે વાદળ એવું થઈ ગયું છે. અત્યારે તો તડકો કાઢ્યો છે. આ બધું વાદળ થઈ ગયેલા છે. સારું કર વાદળ છે.
એનો કોણ ચાલતા આપણે
આપણે માઇન્ડ હારી કરવા બેસી ગયા છે. બસમાં તગારું મૂક્યું છે, એમાં નાખી છે ડાળા. બધું હારી કરે છે પેલો બેન, તો એક બેન તો હારી કરે છે.
શું કરે તો
બંને હાલ બેન માથે બેઠા છે.
કામ
આમ સારું કરાવતા ને અત્યારે અમે ડાળા વીણીએ છીએ. માંડવી બધી જોઈ નાખી છે. આપણે નાખી છે માંડવી બધી. અહીંયા કાંદો મૂક્યો હતો, બે ગાડી સારો કરી નાખ્યો છે. બીજી ગાડી હાલે છે ને બે ગાડી છે, એ સારો કરી નાખીએ ને હું લાંબો થી ધીમે ધીમે સારું કરું છું.
આ ગાંડું કીધું રે
થાકી ગયો હું,
જો ખોબો કરી છે કે ને
ધીમે ધીમે સારું કરું છું. તો અત્યારે સારી કરી છે. હું ફેસ વેટ કરી નાખું. હા, અહીંયા તમારું મોઢું દેખે ને મારું મોઢું નહીં દેખે. તો આવી રીતે લાલ કેમ થાય?
તો આવી રીતે છે સારી કરી. તમે શું કામ કરો છો કે જો કોમેન્ટમાં. મેં તો સાંજે સાંજે કામ કરીશ એવું.
મને તો આવું કોક ડાળું વીણવાનું કેમ મારે.
મારા તો બેન લેસન કરે છે, તો લગી લેસન જો આ લેસન લખે છે, લેસન લખે. જો હમણાં લેસન ફૂલ આપી દીધું છે સજી, દરરોજનું દરરોજનું લેસન
આ નેહલ કહી દે એન કી છે ને, મારું નામ નેહલ છે પણ મને ઉલમણાનું બોલાવે.
એ હતું છે, હતો
મારું નામ નેહાલ છે, મને બધા હતો હતું કરે.
હમ
હતો હતો છે.
લે, મેં કઈ બગાડ્યું તારું?
મેં તારું કઈ ને બગાડ્યું, તે મારું કઈ ને બગાડ્યું. હું તો હતો કહો તે હતો જ કે નિહાલ તો કરે જ કહું. એના નિહાલ છે પણ આપણે હતો વાયલા કરે. તમે શું કામ કરો છો કોમેન્ટમાં કહેજો. આપણે દાદા આખો માઇન્ડ કરતા હતા.
અમે માંડવી હારી કરી છે.
હા, માઇન્ડ હરી કરી છે કરે તો ઘડી યારને હારી કરાવવા.
હાલો ફટી.
હમ તો તમે કોમેન્ટમાં કહેજો. હવે તો બેન આવે છે હારી કરાવવા ઘડી.
કોણ આવે?
હતું બેન
એને આવવાનું
નિહાલ બેન આવે છે.
મને ગુજરાત લખણ ટેવ પડી ગઈ.
જો બેસી જાય સારું કરવા, ફાટ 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 ફાટ
ડાળા ડાળા વા નેહલ, આપણે બાકી કઈ નહીં.
વાહ.
એ સારું કરવા બેસી જશે. તો અમે ધીમે ધીમે સારું કરીએ, એટલે ટાઈમ છે એટલે. તો આવી રીતે છે. તો નવા વ્લોગમાં પછી મળીશું આપણે. આ વ્લોગમાં એટલું એન્ડ કરવાનો છે આપણે. અને કોમેન્ટમાં કીધું તમે શું કામ કરો છો. અમે વહેલા રહેતા આખો દી નવાણું તો નથી, પેલું કરે ભગવાન ટાઈટ બહુ લાગે, નાવું તો નથી આવતું. સવારે નાહી નાખી તડકા એટલે આ સડે છે, આ નથી પણ ઠંડી લાગે છે બહુ. ગરમ પાણી કરી નાખી તો ઠંડી લાગે પછી નવા દે પછી. એટલે આજ નદી બકાડી દેવું છે તારે. તો આવી રીતે કષ્ટી ભગવાન કરવું પડે. કાળા છે પછી આની દૂધનું સાણી મારવાનું છે, કેસર આવવાનું છે વગરમાં વિશ્વાસ લાવવાનો, સારું થઈ જાય તો કાંધું. તો બસ આ ઓલો મતલબ તે નવો બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા બધા લાઈક ને શેર કરી દેજો, સપોર્ટ આપતા રહેજો. ને આ વ્લોગનો અહીંયા એન્ડ કરવાનો છે. તો બધાને હરે મહાદેવ, જય માતાજી, bye bye, tata, good night.